કેન્દ્ર સરકારે મંજૂરી આપી. 20,000 કરોડ જેટલાના મોટા પ્રોજેક્ટોની જાહેરાત અને સ્માર્ટ સિટી મિશન હેઠળ 10 વર્ષ થયા, એટલે કે 2015માં જ્યારે આ જાહેરાત થઈ ત્યારે આજે 2025, એટલે 10 વર્ષની અંદર વિવિધ પ્રોજેક્ટો જોઈએ તો સ્માર્ટ સિટી મિશન હેઠળ શહેરી વિસ્તારમાં આમૂલ પરિવર્તન આવવું જોઈએ. તેની બદલે આપ જોતા હશો કે સ્માર્ટ સિટી એ ખાડા નગર બની ગયા હોય, રસ્તામાં ખાડાને બદલે ખાડામાં રસ્તા, વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં, ઠેર ઠેર ભૂવા પડે અને સ્માર્ટ સિટી એ માત્ર ભ્રષ્ટાચાર માટેના ઇન્ટેલિજન્ટ વે બની ગયો હોય, એટલે કે સ્માર્ટ સિટી સ્કીમ એ ભાજપાના શાસકોએ સ્કેમ બનાવી દીધી હોય તે રીતે શહેરી નાગરિકો લૂંટાઈ રહ્યા છે. ગુજરાતમાં જે રીતે આ સ્માર્ટ શહેરો, વડોદરાની અંદર માનવ સર્જિત પૂર, વિશ્વામિત્રીનું ગેરકાયદેસર બાંધકામ ભાજપાના મળતિયાઓનો, જમીન માફિયાઓના, અને એની સાથે સાથે સુરતમાં ખાડીપુર આપણે હમણાં જ જોયું, એ પણ માનવ સર્જિત આપત્તિના કારણે હજારો નાગરિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરીને એમની કરોડો રૂપિયાની સંપત્તિનો નાશ થયો. આ સ્માર્ટ સિટી હેઠળ આવેલા પ્રોજેક્ટોની સાથે સાથે આ 6 સ્માર્ટ શહેરો જે બનાવવાની વાત છે, એમાંથી એમના ખાલી આપણે બજેટ જોઈએ તો વર્ષે 5 જ મહાનગરોનું બજેટ જ 40,000 કરોડનું છે. એટલે તમે વિચાર કરો, 40,000 કરોડ રૂપિયાનું બજેટ આ 5 શહેરો વચ્ચે, દાહોદનું અલગ છે, આ 5 મહાનગરોની જ વાત કરું છું. અને કેન્દ્ર સરકાર તરફથી સ્માર્ટ સિટી હેઠળ મળવા પાત્ર બીજા 20,000 કરોડ રૂપિયા, અને આ બધા પૈસા જાય છે ક્યાં? તો ક્યાંક ને ક્યાંક કાંડ અને કૌભાંડ સાથે કમલમની તિજોરીમાં જમા થાય છે. આ કરોડો રૂપિયાની ચોરી, આ લૂંટના કારોબાર 20-20 વર્ષથી ભાજપાના શાસકો શહેરી નાગરિકોને લૂંટી રહ્યા હોય એ રીતે એનકેન પ્રકારે એમની આગળ ટેક્સની મોટા પાયે વધારો કરવામાં આવે છે. શુદ્ધ પીવાનું પાણી એટલે કે નગરનું નામ જ એટલે નળ, ગટર અને રસ્તા એટલે નગર બને, તો નળની અંદર પાણી અનેક વિસ્તારોની અંદર એટલે કે અમદાવાદ જેવા શહેરમાં 24% વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. હું નથી કહેતો, ગુજરાત સરકારનો અહેવાલ કે છે. આ શહેરોની અંદરના રસ્તા તો આપણે જોયા કેવા છે, અને એની સાથે સાથે આ જગ્યાએ ઠેર ઠેર ગટર ઉભરાવાના અને જે રીતે પરિસ્થિતિ થાય એ આપણે જોઈ છે. ત્યારે શહેરી નાગરિકોને સ્માર્ટ સિટીના નામે સપના દેખાડીને ભાજપાએ આ લૂંટનો કારોબાર ચલાવ્યો છે, તેની સામે તપાસ થવી જોઈએ. સીસીટીવીના નેટવર્કના નામે કંટ્રોલ રૂમ માત્ર હેલ્મેટ પહેર્યું છે કે નહીં, સીટ બેલ્ટ પહેર્યો છે કે નહીં, મોબાઈલ ઉપર વાત કરો એનું ચલણ આવી જાય છે, પણ ક્યાં ભૂવો પડ્યો, કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ છે, કઈ જગ્યાએ લોકોને મુશ્કેલી છે, ખાડા છે, એની કોઈ તપાસ કરવામાં આવતી નથી અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે. અને એના કારણે જ અમદાવાદ શહેરમાં 4 જેટલા લોકોની ભાજપા શાસકોની ગુનાહિત બેદરકારીના કારણે 4 લોકોના મોત થયા છે, જીવ ગુમાવવો પડ્યો. ગાંધીનગર સ્માર્ટ સિટીમાં આવે, ત્યાં પણ એક બાળકે, એક વાલસોયા, એક પરિવારે પોતાનો દીકરો ગુમાવવો પડ્યો છે. સુરતની અંદર આવી ઘટના આવી છે આપણી સામે, વડોદરાની અંદર આવી ઘટના આવે છે, રાજકોટમાં આવે છે. ત્યારે સ્માર્ટ સિટીના નામે ચાલતી આ જે સ્કીમ છે એને ભાજપા શાસકોએ બનાવેલી સ્કેમ સામે તપાસ થવી જોઈએ. આ કેન્દ્ર સરકારના પૈસા છે, પબ્લિકના પૈસા છે અને એની તપાસની માંગ કોંગ્રેસ પક્ષ કરી રહી છે.
મનીષભાઈ, ખાસ કરીને સાબરકાંઠાની અંદર અત્યારે જે પશુપાલકોનો વિરોધ દેખાઈ રહ્યો છે, એમાં એક ગઈકાલે એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું અને જશુભાઈ છે તેમની સામે ફરિયાદ પણ દેખાઈ છે. ઘણા સમય પછી પશુપાલકો રોષે ભરાયા છે, સત્તાધીશો મળ્યા પણ નહીં અને સામે પોલીસે પણ ઘર્ષણ થયું હતું ને ટીયર ગેસના સેલ પણ છોડાયા.
ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રને ભ્રષ્ટાચારના કેન્દ્રો બનાવી દેનાર ભાજપાએ મેન્ડેટ આધારિત જે રીતે લૂંટના ક્ષેત્ર બનાવી દીધા, એના કારણે પશુપાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક તરફ પશુપાલકોને પડી રહેલી મુશ્કેલી સાંભળવા માટે તંત્રમાં કોઈ વ્યવસ્થા નથી અને બીજી બાજુ જ્યારે પશુપાલકો પોતાને અન્યાયની લાગણી સાથે જ્યારે ભાવફેર મુદ્દે ગઈકાલે સાબરકાંઠાની અંદર સાબર ડેરીના સાથે જોડાયેલા પશુપાલકોએ પોતાની વાત રજૂ કરવા માટે આવ્યા, ત્યારે સાબરકાંઠામાં આવેલી સાબર ડેરીના શાસકો જે ભાજપાના શાસકો છે વગ ધરાવતા, એમના ઇશારે પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યા અને એમાં એક પશુપાલક દીકરો ઈડરના જીંજવાનો એ શહીદ થયો છે, એનું નિધન થયું છે. વિચાર કરો, એક તરફ ગુજરાતની અંદર એ સાબરકાંઠાની સાબર ડેરીનો ભ્રષ્ટાચાર હોય, ભરતીનું કૌભાંડ હોય, સુમુલની અંદરનું મોટા પાયે ભ્રષ્ટાચાર જે પૂર્વ ચેરમેન હાલના ચેરમેને કમ્પ્લીટપણે દસ્તાવેજ સાથે પુરાવા સાથે આપેલું, આજ દિન સુધી તપાસ નહીં. એ જ રીતે અમૂલની અંદર ભાજપાના પૂર્વ ધારાસભ્ય અને તમામ સહકારી આગેવાનો રજૂઆત કરી, આજ દિન સુધી તપાસ નહીં. દૂધસાગર ડેરી મહેસાણાની અંદર ચેરમેનને વાઇસ ચેરમેનના લાફાકાંડ આપણે જોયા, એ ભ્રષ્ટાચારની આમ ફટકા બરાબરની તમાચો પડે એવું હતું, એની કોઈ તપાસ નહીં. બનાસની અંદર ભરતી કૌભાંડથી લઈને ખરીદીની કૌભાંડ, મશીનરી કૌભાંડ, આજ દિન સુધી તપાસ નહીં. સાબરની અંદરનું આપણે જોઈએ છીએ વારંવાર આવે છે સામે. અને વડોદરાની અંદર ભાજપાના વિધાયકે પોતે રજૂઆત કરી પુરાવા સાથે, આજ દિન સુધી એની કોઈ તપાસ કરવામાં નથી આવી. એટલે કે ભાજપાના મેન્ડેટ ઉપર ચૂંટાયેલા સહકારી આગેવાનો સમયસર કાંડ અને કૌભાંડ કરે અને પશુપાલકો એમના હક અને અધિકાર માટેની લડાઈ લડવા જાય તો તેમની ઉપર દંડ અને દંડા કરે છે, જે ગુજરાતમાં ભાજપાએ પોલીસ તંત્રનો જે દુરુપયોગ કરે છે એનો વધુ એક આ નમૂનો છે. ભાજપાના શાસકોના ઇશારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લોકપ્રિય જનપ્રતિનિધિ જશુભાઈ પટેલ ઉપર પણ કેસ કરવામાં આવ્યો છે. આ જશુભાઈ પટેલે સહકારી ક્ષેત્રના જાણીતા આગેવાન સાથે તેમણે એ વિસ્તારની અંદર સાબર ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને અહીંયા પશુપાલકોના ન્યાય માટે ભ્રષ્ટાચાર રોકાવો જોઈએ, ભરતીની ગેરરીતિઓનું કૌભાંડ બહાર પાડ્યું અને પશુપાલકોના ન્યાય માટે જ્યારે ગયા હતા ત્યારે સમગ્ર રીતે આ લડતને તોડી પાડવા માટે તેમની સામે પણ પોલીસે ભાજપા સરકારના ઇશારે આ આખો કેસ કરવામાં આવ્યો છે. અમે કાનૂની રીતે જે લડવાની લડાઈ લડશું, પણ ભાજપાના શાસકોના કાંડ અને કૌભાંડ માટે જશુભાઈ સહિતના કોંગ્રેસના આગેવાનો સતત લડતા રહેશે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં સહકારી એ બેંક હોય, ડેરી હોય કે અન્ય સંસ્થાઓ હોય, તમામમાં ચાલતા ભ્રષ્ટાચારની સાચી દિશામાં તપાસ થાય, એમાં ચાલતા કૌભાંડોની જવાબદાર સામે પગલાં ભરાય તેની માટે કોંગ્રેસ વિસ્તૃત રીતે જે તે જિલ્લામાં ચાલતું હશે તેની સામે જન આંદોલન કરશે. પોલીસના દંડ અને દંડાથી એ સત્યને રોકી નહીં શકે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.